Hello guys, good morning. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને જો શિયાળાની ઋતુની અંદર એટલે આમ લીલોતરી ખાવાની મજા આવે. અમારી માનસીબેન છે ને અત્યારે અત્યારે મેં એમની ફેવરેટ વસ્તુ લઈને બેસી ગયા છે. શું લઈને બે?
સવાની ભાજી મેં સાફ કરી આજે.
હમ તો સવાની ભાજી બનાવી છે તે સાફ કરી.
આમાં હું નાખીશ રીંગણ,
તને રીંગણવાળી ભમે, રીંગણવાળી ભાવતી ને?
અને રીંગણ નાખીશ એટલે ભાભી, અમારા હિરલ ભાભી નહીં ખાય, આટલું જ ખાઈને ઊભા થઈ જશે આજે.
હમ મને રીંગણવાળી નહીં ભાવતી, મને દાળવાળી ભાવે છે.
એમ આ લોકોને છે ને મગની દાળ નાખેલી હોય ને એવી ભાવે, પણ એવી છે ને મને છૂટી પડી જાય ને એટલે હું નહીં ખાતી.
હમ તું ખાઈશ? હમ તું નહીં ખાવ?
હા ના, આપણા ઘરે ભાજી છે ને ખાલી કાયન એકલી જ ખાય છે, બાકી જેન્સી નહીં, સૌમ્યા નહીં, રાવી નહીં, આ લોકોને કઠોળ વધારે ભાવે.
જો રાવી બી નહીં ખાય. તું નહીં ખાવ ને? હમ હા, કોઈ જ નહીં ખાતું. અને અત્યારે જો અત્યારની ભાજી આમ દેખાય કે એવી મસ્ત નહીં માનસી, અને સ્મેલ કેટલી સરસ આવે છે.
હમ અને આ ખેતરની ભાજી છે, આપણા મુકા કાકા લઈને આયા હતા ભાજી,
હમ એવું છે. હા, કઈ જવું છે?
એટલે અલગ જ પડે.
લો, હમણાં ગાડીમાં જવું છે.
પણ આ ગાડી આપણી નોય બેટા, આ ગાડી પેલા અંકલ મૂકી ગયા છે, આપણી નોય.
કઈ જવું છે? હમ નોય બેટા, આપડી પપ્પા લઈ ગયા આપડી તો બેટા.
આપણી તો પપ્પા લઈ ગયા, પપ્પા લઈ ગયા બેટા આપણી ગાડી તો.
હમ માનસી લઈ જાય. જા જા માનસી, હવે એક કામ કર, હવે છે ને એના આમ પેલું ફરવાની ટેવ પાડી છે ને ત્યાં, તમે લઈ જજા આટો મારવા.
ચલો આટો મારવા લઈ જાઓ, આટો મારવા લઈ જાઓ હે ને. પણ મારે પૈસા નથી.
કેમ પૈસા પૈસા શું કરવાના તમારે?
કઈ છે પૈસા? એવી આટો મારે છે ને તો પૈસા જોઈએ અમારા જોડે.
એવું છે? તો તમે બહાર શું કરીને આવો છો?
એ જો તો ખબર પૈસા કઈ છે માનસી જોડે?
બોલો, શું કરીને આવો છો તમે બહાર બેટા?
માનસી જોડે પૈસા છે
છે માનસી જોડે? હે હમ
તો તું હમણાં કહેતી હતી માનસી રૂમમાંથી લઈ આય એમ. માનસી જો પૈસા કઈ છે?
કયા કયા છે? તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, થઈ ગયા છે બપોરના બાર, એટલે અમને એટલી બધી કકડી ભૂખ લાગી છે. અને આ માનસી અમને નહીં તો મને બૂમ જ નહીં પાડતી નહીં માનસી. હમ
સવારે નાસ્તો કર્યો તો આજે બહુ જ ભૂખ લાગી છે.
એવું એમ. જમવાની અંદર સેવ ટામેટાનું શાક અને માનસી શું છે? માનસીની
ફેવરેટ ભાજી.
ભાજી અને
હમ રીંગણાવાળી રીંગણાવાળી બનાવી અને રોટલો.
અને રોટલો અને
અને જેન્સી બેનનું સ્પેશિયલ ખાવાનું છે ગોવારનો રોટલો નહીં જેન્સી? કેટલા દિવસ હજુ આવી રીતના ખાઈશ બેટા?
હવે પંદર દિવસ.
પંદર દિવસ. અને પાપડી મસ્ત શેકી લાવીશું ચૂલાની. હમ અને જો મજા લઈ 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 લઈને ખાય છે. અને આ બાજુમાં જેન્સી જો બિચારી.
આવું જ ખાજો તમે, તમે આવું જ ખાજો. ભાજી ખાવ ભાજી.
હમ ને મને રીંગણવાળી નહીં ભાવતી માનસી. તને રીંગણવાળી ભાવે, રીંગણવાળી નહીં ભાવતી.
મને રીંગણ વાળી બહુ જ ભાવે.
એવું?
મગની દાળની નાખીને બનાવે તો હું આટલી જ ખાઉં.
હા, મગની દાળની હોય તો એ ના ખાય અને રીંગણવાળી હોય તો હું ના ખાઉં. અમારે વિરુદ્ધમાં છે નહીં.
પણ અમે અમારી જાતે બનાવીને બીજી સબ્જી બી બનાવીને અમે ખાઈ લઈએ. જો આજે ભાભીએ બનાવીને
ખાઈ લઈએ. તો મેં સેવ ટામેટા બનાવી દીધા નહીં જેન્સી? નહીં જેના?
મને ના ભાવે તો હું બનાવી લઉં.
તો અમારે જેન્સી બેનને છે ને મેં પ્રોમિસ કરી છે કે કમ્પ્લીટ થઈ જશે ને એટલું બનાવી આપીશ નહીં જેન્સી. અને જેન્સી અમારે એટલી ડાહી છે અને કશું જ ખાતી નહીં ના કહીએ એટલે નહીં બેટા. થોડુંક રડી લે પણ ખાતી નહીં નહીં બેટું?
તમારી મમ્મી બિચારા આજે આખો દિવસ સવારના ઉઠ્યા ચાર વાગ્યાના, ત્યારના બિઝી બિઝી જ છે ને મમ્મી? હમ
હવાર હવારમાં ભેંસો દોવાની, આઈને દયણા કર્યા, પછી સબ્જી સમારી અમે, પછી બનાવી, પછી પાછા રોટલા કર્યા, એટલે આજે ફ્રી જ નહીં મમ્મી.
હમ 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 ફ્રી જ નહીં. અને અમે આજે બધું સાફ સફાઈમાં લાગેલા નહીં માનસી? એ જે મમ્મી જેટલું અવેરે ને એટલું એવું લાગે કે આ વેરવાનું, આ વેરવાનું. એમ આપણું ઘર કમ્પ્લીટ છે તો એવું કેમ થાય આપણને, એમ કહું છું. મને તો એ જ નહીં સમજ પડતી.
બધા કબાટ અવેર્યો તો ઘડે ઘડે અવેરવા જ પડે.
હે, પણ આપણે આટલું અવેર અવેર તો એમ મને તો એવું લાગે છે હજુ આ વેરવાનું, આ વેરવાનું છે.
દિવાળી પર જ કરેલો ને મારી.
હા
તો ફરી કરવાનો થઈ ગયો.
હમ પાછળ અમે આવ્યા છે, ટામેટા અમારા તૈયાર થયા હતા તો લાલ થયા કે ના થયા, પણ એક જ ટામેટો લાલ થયો છે. જો, એક જ ટામેટો લાલ થયો છે. લાગ્યા છે તો બધા બહુ મોટા મોટા લાગ્યા છે. જો, લાલ નહીં થયા. જો જેન્સી, જો ટામેટા જો તો બગડી ગયો. બગડી ગયેલો છે ને એને તોડી જ નાખી, કે કે એક વસ્તુ બગડેલી હોય ને એ બીજી દસ વસ્તુ બગાડી નાખે, એટલે ફેંકી દઈએ એના. તો સાંજના થઈ ગયા છે પાંચ અને અમારા સૌમ્ય સ્કૂલમાંથી આવી ગયો અને આવીને તૈયારી શું કરવા બેઠા? જો જેન્સી બેન કલર લઈને કરવા બે ગયા. ડ્રોઈંગ ડ્રોઈંગ દોરેલી જ છે, એની અંદર કલર કરે છે. જે ઉપર છે એવું નીચે કલર કરવાનો. આવી બુક લઈ આપી છે, કેમ કે આ લોકો ફોન ના જોવે એટલે આવી વસ્તુ લે કે સ્કૂલથી આવીને તૈયારી વાંચવાનું કીધું હોય તો વાંચે ના નહીં માનસી?
ના વાંચે, વાંચવાનું કે ના વાંચે.
વાંચે ના.
અમે એમ કે હેડો ડ્રોઈંગ કરવાનું તો તૈયાર કોથળા લઈને.
હા હા, એટલે ભલે પણ એ બી કંટાળીને આવ્યા હોય એટલે થોડીક વાર ભલે કરતા, પછી બેસી જાય છે એમની જાતે. બે મોટાને નહીં કહેવું પડતું, અમારે કાવું ને એકલું અમારે કહેવું પડે. જો છે ને, જો ની એની મમ્મીની ફાઇટિંગ ચાલે છે બરાબર. જો સામે ના લટકાઈ ગયો છે. મને આજે સામે નો તોડી નાખશે. હા, સામેનો આજે તૂટી જવાનો.
હે મારીશ મને?
એક શેના માટે રીસાયો છે?
અરે કશું ને, પેલી પેડ લઈ લીધું એનું, જો નીચે સપોર્ટ મૂકવા.
પણ બેટા એ ડોલ વાળું છે, છોકરીઓનું છે, એનું છે તો બી નહીં લઈને બેસતો. આવી જીત ખોટી કરે, ખોટી વસ્તુ છે.
આવું આવું અવળું અવળું લમણા ફોડે પૈ ના મારવું એને.
હમ માર ખાય જ
તારે સમજતો નહીં કશું.
તારા.
બીમાર છે ને એટલે હું મારતી નહીં, તો કાનના બે હાવેણા પડી ગયા હોય એના.
હમ એ જ ને.
ચલો ઊભો થા બેટા.
અને અમારે સૌમ્ય છે ને ગ્રેપ્સ છે ને, હે ને સોમો, શું કહેવાય એના?
હું પેલા પાછી આ છેક દૂર હું છે તને ખબર છે?
શું આલું? કઈ સપાટી લાઈ હે?
શું છે બેટા?
લીધું આલું અંદર?
છેક પાછળ શું છે તને
હા લે હેડ
ઓહો,
ખબર?
લે તાર લે તારું એ લઈ લે.
ફ્રૂટના વેજીટેબલ્સ બે ભેગું છે ને, મિક્સ છે.
વેજીટેબલ. અને મારે છે જો મારે
હા, મરચું.
આ કલર અંદર મૂકી દે.
હમ તો આ
હું તને હમણાં કમ્પ્લીટ કરી.
અભી આ
ગર્લવાળી છે અને પેલા બોય બોય લોકો પૂરે ને એ છે. પણ એને ફ્રૂટ્સ ફ્રૂટ્સ અને વેજીટેબલ કેમ લઈ આવે કે એને ખબર પડે બધા વેજીટેબલ ના ફ્રૂટ બી.
માં જો મમ્મા, માં શેરવાડી છે, શેરવાડી અને મારી જોડે
શું બેટા? હા, પણ પેલા પેલા આ પૂર. હા,
બીજે ખબર નહીં આપણે.
આ જ છે તારી જોડે, આ છે છે બેટા તારી જોડે. એનિમલ્સ વાળી છે, એનિમલ્સ વાળી, એનિમલ્સ વાળી છે સૌમ્ય બીજી તારી જોડે.
હા, માં જોડે.
બંનેની સેમ લાયેલા એનિમલ્સ વાળી.
હા
હમ અને અમારે આવું શું કરે છે? ભોગો જ ખાઉં છું. અને અમારે આવું પણ પૂરા છે જોવા છે ને. તમારા આઈ બેના કલર છે ને એની અંદર મૂક્યા છે અમે.
બાબુ, મમ્મી, ઓય
હા બેટા, શું? ઓહો, હવે ચકલે ઉડે છે એ બતાવે છે. જો કેટલી બધી ચકલે ઉડે છે. આ જો જો જો, કેટલી બધી ચકલે ઉડે છે. હમ કેવી ઉડે છે જો રાહુ. આ એ રાહુ કઈ ઉડી ચકલી? હમ એ બધી ગઈ. જો જો જો, ગઈ ગઈ ગઈ. જો કેવી ઉડે છે બધી. નહીં ખબર નહીં આજે આટલી બધી કેમ ચકલી. આમાં કાવું આવી ગયો.
બીજી લાઈન
બીજી લઈને આવ્યો બુક. બતાય તો શેના વાળી છે, બતાય તો અંદર શું છે આ બતાવો તો.
અંદર
હમ બતાવો.
આ દેખો, કેટર
ઓ, ટ્રેક્ટર વાળી છે એમ.
બહાર બી દેખાડો. આ બે, આ બી કેટર બે બે અંદર બી અને આ ફેબ્રિક, આ ફેબ્રિક
હમ બારબી. હમ બરાબર.
આ છે આવું છે ને, આ મેલ, આ મગરમચ્છ
હમ પછી હમ પછી
આવું છે. કયું પોલીસ વાળા ખાતા નહીં. આ ડોનેટ,
<laughs> ડોને જો સમય આવડી ગયું. શું છે?
આ ગાજર અને ગાજર બહુ ભાવે.
પછી બીજું? ચલો બધું તમારે જ બોલવાનું. હા, પછી હમ
આ બૂટ છે, આવું છે.
અને થઈ ગયા છે અને કલર કરવા બેસી ગયા છે એટલે સારું છે.
તો પેલા કટ્ટર મૂકી
જો આવી એક્ટિવિટી થોડીક લાયા છે એના કારણે છે ને આ લોકો ફોન જોવે ના, એક બી ફોન જોતું નહીં, બધા બેસી ગયા છે. અને બેટા હમણાં છે ને હવે કલાક જેવું આ રીતના કરો તમે અને ફરી છે ને વાંચવા માટે, હોમવર્ક કરવા માટે અને બેસી જવાનું.
ઓય
અને સૌમ્ય પપ્પા સ્પેલિંગ તને આપીને ગયા છે ને, યાદ છે ને?
મમ્મી, મમ્મી અમારી સ્કૂલમાં ઉપર સેન્ટા આયલો, એ અમે પાછળ જોયા ને, હા, સેન્ટા પૂમ મળે ગયો બાઈક લઈને.
હા, એવું સાન્ટા ક્લોઝ આયેલા એમ.
મમ્મી, તું તે ઉડે છે, તું ઉડે છે.
શું બેટા? તીતી ઉડે છે? કઈ ઉડે છે?
હટ હટ હટ.
હા, અલા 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 અલા, તીતલીઓ ઉડે છે ની, હે ને? હા.
કઈ
હમ તો હવે ઉત્તરાયણ નજીક આવી એટલે હવે પતંગો ચકવાની ચાલુ થઈ જશે. અમારે તો ફ્લેટે ક્યારની ચાલુ થઈ ગઈ.
કઈ કઈ
એવું માનસીબેનનો ફેવરેટ તહેવાર આવશે એવા.
ખોલ ખોલ ખોલ. એમ બી તો મારો બી છે.
લે ખોલી આપું. જો બધા બેઠા ને તો એ બેસી ગઈ. રાવી બેન બેસી ગયા. લો રાવી બેનને ખોલી આપી એમના કલર જોઈને રાવી બી બેગી.
એક બે ત્રણ ચાર.
જો જે જેન્સી તમારું જોઈને રાવી પણ બેગી.
પિંક કલર છે, આવો કલર મમ્મી જો
જો હા જો તું દેખ ને તારું, એનું નહીં દેખું.
લે મારી એટલે છે.
કે રીતે કરવાનું બેટા?
ગળી ચલાવતો ગળી ચલાવતો.
કે રીતે પકડવાનું?
અરે જો બે બે
પેલા કલર કઈ રીતના પકડવાનો એ પકડ, હરખો પકડ બેટા. રાવું
મારો મારો કઈ
હમ જો લીટા કરતી થઈ ગઈ છે.
મા ફેવરેટ આયો ઓ છે ને લે એનો સેમ છે કે
જો હવે ફેવરેટ કલર ના ફેવરેટ કલર ચાલે છે. શું છે? શું જોઈએ છે?
પિંક કલર. મારો પિંક કલર નથી. પિંક કલર છે મારું.
કેમ તારા પિંક કલર નથી આવ્યો?
પિંક કલર છે એટલે બધા જોડથી લેવો પડે.
સારું, એવું છે, એટલે ઉધારીનો લઉં છું એમ.
દેખ દેખ દેખ.
હમ શું મેં એ રીતના ના પૂરે બેટા, હમણાં એક એકમાં પૂરતો હતો ને એ રીતના પૂરવાનો બેટા. હે
મમ્મી ટાઈમ લાગે.
શું?
બે મિનિટ.
ડોરેમોન, ડોરેમોન.
માવ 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 માવ.
હમ માવું નય બેટા, ડોરેમોન છે, ડોરેમોન. હમ
ડોરેમોન બહુ ફેમસ છે.
એવું. જો જો જો, હા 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 હા, જો ચાલુ કરી દીધું લીટા પાડવાના. હમ નમક આવું.
મમ્મા મમ્મી જો એક જ મિનિટમાં પુરાઈ ગયા બધા.
હમ
હવે પાછળ મજા
આમાં કાવું બતાવો તો કાવું. ઓહો હો હો. અને અમારે આવું જોવા.
અરે કરો છે.
હા, ડોરેમોન તો આખો બ્લુ બ્લુ કરી નાખ્યો. જમાનસી ડોરેમોન ને આખો બ્લુ બ્લુ કરી નાખ્યો એને.
જો ને તો જો પૂરા કરી.
એ જો બેની લડાઈ ચાલુ.
કાયન ધીમે ધીમે પૂરજો, હા, ઉપર પૂરે એવી છે.
આપણે જઈએ.
કઈ જવું તારા? તું બીમાર હજુ તને ખબર છે ને તારી રિકવરી નહીં આવી એટલી બધી, અને તું ફરફર કરું છું.
મારા ચલો
છે સાંભળ્યું?
ચાલ
એને નહીં આવું, એ કલર પૂરે છે એટલે એને નહીં આવું.
ચાલ હવે
બધા છે ને સ્કૂલમાં જાય છે અને આ જેન્સી છે ને સૌમ્યન સાયકલ શીખવાડે છે એની. હવે એની હાઈટ તો છે નહીં, સાયકલ એટલી મોટી ચલાવી છે ને
જોને
પડી જઈશ બેટા. અલા ચલાવી લીધી.
એટલે કહું છું માટી પંગરી.
હા, તા બધા ગયા સ્કૂલની અંદર રમવા. લઈને ના જઈશ બેટા, સાઈડમાં મૂક, સાઈડમાં મૂકી દે. હમ શું ટ્રેનિંગ કરાવશે? આટલી મોટી સાયકલ ચલાવાતી હશે? ની હાઈટ જો બાપા રે. તો ચાલો, આ બધા ગયા સ્કૂલમાં, તો આપણે જઈએ હવે અંદર.